વાસણા ગામ તળાવ પાસે પાના પત્તા રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા 8 ઇસમોને પીસીબીએ ઝડપી પાડ્યા હતા. પીસીબીને બાતમી હકીકત મળેલ કે વાસણા તળાવ પાસે લકુલેશ સોસાયટી સામે તળાવ પાસે ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો બેસી પત્તા પાના વડે રૂપિયાથી હાર જીતનો જુગાર રમી રહેલ છે અને હાલમાં પણ તેઓની પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરી જાહેરમાં પત્તા પાના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા 8 ઇસમોને ઝડપી પાડી ગોત્રી પોલીસ મથકે જુગારધારા અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પીસીબીએ ઝડપી પાડેલ આરોપીઓમાં શંભુભાઈ રાઠવા, કિશન અશોકભાઈ માળી, હરીશ મહાવત, ભરતસિંહ પઢિયાર, મુકેશભાઈ રતિલાલ સોલંકી, કિરણભાઈ શંકરભાઈ પઢિયાર, અશોકભાઈ રીમાભાઈ રાઠવા, પિન્ટુભાઈ મેલાભાઈ વાદીને પોલીસે ઝડપી પાડી કુલ રૂપિયા 43,320નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.